Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં આજે અલગ અલગ પાંચ સ્થળો પર આગની ઘટના બની છે. ફાયર વિભાગ દોડતું થયું છે. હાલમાં રાજ્યમાં વધતી જતી ગરમીની સાથે આગ લાગવાની ઘટનાના બનાવ પણ વધતા જાય છે, ત્યારે આજે અમદાવાદ શહેર ખાતે પાંચ અલગ અલગ વિસ્તારોમાં આગ લાગવાની ઘટનાઓ બની હતી, જેમાં અમદાવાદના ચંડોળા અને વટવા ખાતે આવેલ ઝૂંપડપટ્ટી, પ્રહલાદનગર ખાતે આવેલા વિનસ એટલાન્ટિસ, વટવા જીઆઈડીસી ફેઝ 4ની કેમિકલ ફેક્ટરી અને બાપુનગર વિસ્તારમાં કારમાં આગ લાગી હોવાની ઘટના બની છે. આગના બનાવને પગલે ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી આગ ઓલવવાની કવાયત હાથ ધરી છે. અમદાવાદના પ્રહલાદનગરના વિનસ એટલાન્ટિસ નામની બિલ્ડિંગના પાર્કિંગમાં આગની ઘટના સામે આવી હતી. આ આગની જાણ થતાં જ ફાયરની ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. જોકે આગની ઘટનામાં અનેક વાહનો બળી ગયા હતા. વાહનોમાં લાગેલી આગના કારણે તેનું સ્વરૂપ વિકરાળ બની ગયું હતું. જોકે આ ઘટનામાં હજુ સુધી કોઈ જાનહાનિની ઘટના સામે આવી નથી. ફાયર વિભાગ આગ ઓલવ્યા બાદ આગ લાગવાના કારણ વિશે તપાસ હાથ ધરશે. હાલ આગ લાગવાનું કારણ અકબંધ છે. પ્રાથમિક માહિતી પ્રમાણે આગ ભારે ગરમીને કારણે પાર્ક કરેલા ટુ વ્હીલરમાંથી લાગી હોવાનું માનવામાં આવે છે. પાર્કિંગ અને ટુ વ્હીલર પાર્ક કરેલા હોવાથી એક પછી એક 8થી વધુ ટુ વ્હીલર આગની ચપેટમાં આવી ગયા હતા. જો કે સદનસીબે રોડ પરથી પસાર થતા રાહદારીઓ અને સ્થાનિક રહેવાસીઓ દ્વારા સમયસર જાણ કરવામાં આવતા અન્ય ટુ વ્હીલરોને ખસેડી દેવામાં આવ્યા હતા. અમદાવાદ ફાયર અને ઇમરજન્સી સર્વિસીસને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી અને આગને કાબૂમાં લેવા માટે ટીમો ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. ફાયર ફાઇટરોએ આગને કાબૂમાં લેવામાં સફળતા મેળવી લીધી છે. આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાનિના અહેવાલ નથી. અમદાવાદની વટવા ખાતે આવેલી ઝૂંપડપટ્ટી વિસ્તાર અને વટવા જીઆઈડીસી ફેઝ 4માં આવેલી જયશ્રી કેમિકલ ઇન્ડસ્ટ્રીઝમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. કેમિકલ ડ્રમમાં બ્લાસ્ટ થયા બાદ ફેક્ટરીમાં આગ લાગી હતી, જેના કારણે આસપાસની 4થી 5 કંપનીઓ આગની ઝપેટમાં આવી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની 4 ગાડીઓ ઘટનાસ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. એક બાજુ છેલ્લા 3થી 4 દિવસથી ચંડોળા તળાવ ખાતે ગેરકાયદે બાંધકામ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એવામાં જે ઘર તોડ્યા તેનો કાટમાળ હજુ ત્યાં જ પડ્યો છે, ત્યારે આ કાટમાળમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. કાપડ, પ્લાસ્ટિક અને લાકડાના સહિતના સામાનમાં આગ લાગી છે. જોકે હાલ ત્યાં ફક્ત કાટમાળ હતો, તેથી જાનહાનિના કોઈ અહેવાલ પ્રાપ્ત થયા નથી. પ્રાથમિક તબક્કે ગરમીના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
ગાડી 108 અંદર જાય એવી છે.